અનંત અંબાણી. અનંત અંબાણી એ ભારતના અગ્રણી ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર છે. અનંત અંબાણીનો જન્મ 10 એપ્રિલ 1995ના રોજ મુંબઈ ખાતે થયો હતો. તેમણે તેમનું શાળાકીય શિક્ષણ મુંબઈની ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાં પૂર્ણ કર્યું. ત્યારબાદ તેમણે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા યુએસએની બ્રાઉન યુનિવર્સિટી, રોડ આઇલેન્ડમાંથી ગ્રેજ્યુએશન સ્નાતકની ડિગ્રી મેળવી. કારકિર્દી અને વ્યવસાયની ભૂમિકા: તેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ભાવિ નેતૃત્વનો એક મહત્વનો ભાગ છે. તેઓ જીઓ પ્લેટફોર્મ લિમિટેડ માર્ચ 2020થી, રિલાયન્સ રિટેલ વેન્યુ લિમિટેડ મે 2022થી અને રિલાયન્સ ન્યૂ એનર્જી લિમિટેડ જૂન 2021થી ના બોર્ડ ડાયરેક્ટર તરીકે સેવા આપે છે. તેઓ રિલાયન્સ ફાઉન્ડેશનના બોર્ડમાં પણ ડાયરેક્ટર છે, જે સામાજિક કલ્યાણના કાર્યોમાં સક્રિય છે. તેઓ ખાસ કરીને રિલાયન્સના ગ્રીન એનર્જી, નવીનીકરણ અને હરિત ઉર્જા અને મટીરીયલ સામગ્રી બિઝનેસના વિસ્તરણમાં સક્રિયપણે સંકળાયેલા છે. તેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની માલિકીની ક્રિકેટ ટીમ મુંબઈ ઇન્ડિયન્સ સહિતના રમતગમતના કાર્યક્રમોમાં પણ સામેલ રહ્યા છે. પિતા મુકેશ અંબાણી, માતા નીતા અંબાણી, ભાઈ બહેન આકાશ અંબાણી અને ઈશા અંબાણી બંને જોડિયા. પત્ની રાધિકા મર્ચન્ટ, લગ્ન જુલાઈ 2024માં થયા. અનંત અંબાણીને બાળપણથી જ પ્રાણી કલ્યાણ, એનિમલ વેલફેર અને જીવદયા પ્રત્યે ઊંડો પ્રેમ છે. તેમણે ગુજરાતના જામનગરમાં રિલાયન્સની પહેલ હેઠળ વિશ્વના સૌથી મોટા પ્રાણી બચાવ અને પુનર્વસન કેન્દ્રોમાંના એક વનતારા સ્ટાર ઓફ the forest પ્રોજેક્ટની જવાબદારી સંભાળી છે. આ પ્રોજેક્ટ જોખમમાં મુકાયેલા પ્રાણીઓને સંભાળ અને સુરક્ષા પૂરી પાડે છે. તેઓ ધાર્મિક શ્રદ્ધા ધરાવે છે અને અવારનવાર ધાર્મિક સ્થળોની મુલાકાત લે છે.